ફ્રેન્ડ, અમે તો ગયેલા કંજરી ગામમાં દવાખાને અને જો આ બાજુ તો ગન્નારું નવું બનાવવાનું કામ ચાલુ છે. તો જો અહીંયા આગળ તો ખોદા ખોદ કરવા માંડ્યું છે.
દવાખાને.
જો આ બાજુ આપણા ગામમાં રસ્તામાં ચાલુ છે.
શું
અને આ કૃષ્ણના મમ્મી તો બીમાર હતી, મોડા ફોલ્લા છે, દવાખાના ગયેલા નહીં.
ચાંદી પડી છે તો દવાખાને ગયા તો આઈસ્ક્રીમ લીધી.
હા, તો જો કૃષ્ણને પણ દવા લેવાની તે લઈ ગયેલા. અને આ બીજો જેસીબીનું કામ ચાલુ છે, બધે આમાં પણ ચાલુ છે. તો ચલો જઈએ. જય માતાજી. આજના અમારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આપણે તો નહીં ભાઈ રેડી થઈ ગયા છે અને સુરત દાદા આજ નહીં ઉગ્યા. જો આજે તો છે વાદળછાયું વાતાવરણ, એકદમ વરસાદ પડે એવું થઈ ગયું છે. જો અને આ બાજુ તો સરસ મજાના ચકલીઓ બોલે છે ઝાડ ઉપર અને ભેંસોનું પણ આજે જો કિશુ મમ્મી ઘાસ એવું નાખી દીધું છે. તો ચલો જો હજુ તો ગોદડી પણ વારવાની બાકી છે હજી તો. આ બાજુ તો ચા પીવાનું ચાલે નહીં. કિશુ મમ્મી તો ચા ગાય પીવા માંડી, આપણે તો પી લીધો ચા. જયમીન બસ સ્કૂલે વહેલો ગતો રહ્યો છે. કેમ કૃષ્ણા પીધો?
રડે છે કૃષ્ણ પાછળ બે ગયા હંતાઈ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. મારા નવા વ્લોગમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. તો ચલો આપણે તો ચા પીવી હોય તો પીવી હોય તો
કૃષ્ણા, કૃષ્ણા ગુડ મોર્નિંગ, જય માતાજી. જો કૃષ્ણા તો સ્કૂલે નથી જવું તો એ રડે છે.
એટલે રડાવજો.
તો ચલો આપણે ચા પી લે કૃષ્ણાને એટલે સ્કૂલે મૂકી આવીએ જઈને.
બીજા મારો છોકરી છે ડાહી ડાહી.
ફ્રેન્ડ, આપણે તો આવી ગયેલા ફોર્મમાં સવારમાં વહેલા વહેલા. અને જો આ બાજુ સરસ મજાના ફુવારા ચાલુ કરી દીધા છે આપણે. જો તો જો સરસ મજાના ફુવારા ફરે છે. ના ચલો કિશન મમ્મી પણ આવી ગઈ છે ફાર્મમાં. તો જો કિશન મમ્મી તો આવી ગઈ છે ફાર્મમાં. શું લઈને આવ્યા ઠેલી? જો કિશન મમ્મી તો દહીંનું લઈને આવી, બે દહીંના.
કોનું આજનું દહીં છે.
જો કિશન મમ્મી દહીંના લઈને આવી છે બે. અને આ બાજુ તો શું બનાવવા મળ્યું?
કૂતરા માટે રોટલા,
જો ટોક્યો હતું તો રોટલા બનાવવા મળે છે ગરમ ગરમ નહીં. અને એક બાજુ તો હાથમાં હજુ છે નહીં, બે જ બનાવ ટોક્યો.
બે જ બનાવવાના છે કૂતરા માટે. આપણે રોટલી બનાવીશું પણ લોટ નથી આજે. તો વહેલા વહેલા દરાઈને આવો ફટોફટ.
જો હે આવું હવે
ભીંડાનું શાક બનાવ્યું છે.
સારું, તો ચલો હું જઈને આવું
ફટોફટ આવો તો રોટલી બનાવી દો, 2 દિવસથી બનાવી નથી.
એટલે કૃષ્ણને લઈ આવું અને બે કામ થઈ જાય નહીં
દહીં લેતા આવજો તમે.
એવું.
મોઢું આવ્યું તો મને ખવાતું નહીં.
તો ચલો કૃષ્ણ મમ્મી તો મોડું દહીં પણ લાવવાનું છે, તો દહીં પણ લેતા આવીશું. અને ચલો બાઇક લઈને જઈએ કૃષ્ણ લેવા. આપણે તો આવી ગયા છે ઘરે જમવા માટે અને બપોર થઈ ગયું છે સરસ મજાનો. જો અને જમીને તો આ બાજુ તો જમીન બેઠા, જમીન તો ખાઈ લીધું અને ફુગ્ગા ફુલાડે છે.
જમીને કરી લીધું.
આ બાજુ તો કૃષ્ણ મમ્મી બેસી ગઈ નહીં જમવા.
જમવા બે ગઈ. ભીંડાનું શાક ને દહીં.
આજે બનાવ્યું છે ભીંડાનું શાક, દહીં અને રોટલી છે નહીં.
રોટલી ખાવું ને
તો પ્લેટ લઈ લીધી. તો જો કૃષ્ણ મમ્મી તો ખાવા બે ગઈ અને કૃષ્ણ કઈ ગઈ? જો કૃષ્ણ તો આવે છે. શું લેવા ગયેલી કૃષ્ણ?
ફુગ્ગા
તો પાયલ જે પાયલ લેવા ગયેલી ને?
એવું કે વાડના ફુગ્ગા લેવાના પણ વાડ નહીં.
શું વારના ફુગ્ગા લેવા ગયેલી, પણ વાર કઈ છે? તો ચલો ખાધી તમે કૃષ્ણા? તો ચલો આપણે પણ ખાઈ લઈએ.
શું નાખવાના હતા
ચલો આપણે ખાઈ લઈએ ફ્રેન્ડ. જો કૃષ્ણ તો આવું લીધું બધા.
આવું યાર
એવું લીધું.
શું એક?
હાથે પહેરવા.
એવું તો બે દાડા હવે ખાઈ લઈએ.
પગે પહેરે.
બેન, આપણે તો ખાઈ લીધું છે ને હવે આ બાજુ બેઠેલા ને જયમીન તો કયું ખખડ ખખડ જોઈએ શું કરે.
તો પૂછવા લાગ.
તો જો આવો તો અત્યારે શું કાઢ ગયો હોય, શું કરો? જો જયમીન ઢોલકું લઈને બાટ ગયો હે. બોલા ખખડ બાજી ખખડ બહુ ખખડ હે. અને આ બાજુ કૃષ્ણ શું કે? હજુ નહીં પછી તમારે ખાઈ બેઠા ને ફોન આવી ગયેલો નહીં?
ખાઈ બેઠો તો મમ્મીનો કાકીનો ફોન આવ્યો તો મારા ભાભીનો વાત કરતા હતા, બેઠા હતા.
અને કૃષ્ણ શું કરે? કેમ નહીં ખાઈ? ગામમાં જઈને તો આવી ગયા ને. જો કૃષ્ણા તો દવા પીવાની ચાલુ કરી દીધી છે નહીં કૃષ્ણા? બહુ ઉધરસ થઈ ગઈ છે હોવે. એમાં ગરમ પાણી ઉમેરવાનું કૃષ્ણા.
પીવાની કઈ.
તો જો અને જયમીન આ તો થોડુંક નાસ્તા જેવું લાયા હે જો. હે નહીં ભાવતું તો જયમીન તો કે ના કે નાસ્તો નહીં કરો. હાલે ભાઈ મોડે તો છોકરાને આપી દઈશું. જયમીને તો નથી ખાવો નાસ્તો. અમે તો હમણાં ફાર્મમાંથી આવ્યા જયમીન કૃષ્ણાનું. અને જો જયમીન આવીને ડાયરેક્ટ ખાવાનું ખોરાક લાગે. હા.
આ બન્યા છે.
કયું બંજાલું હજુ કાતરી તો છે ત્રણ દાડા પડી નહીં ભરવા નહીં.
પણ ડબ્બો નહીં પંકાતું.
કાતરી ભરવાની છે ને આ બાજુ શું બનાવવાની?
ખીચડી, મગની દાળ.
જો ખીચડી મેં લીધી છે ને આ બાજુ મગની દાળ.
એમાં શાક તો મારે ખવાતું નથી.
નહીં તાર તો દહીં ખાવાનું ને.
ઓય.
તો ખાવ ખાઈ ભાઈ હશે તો જમીન તો અહીં ખાવાનું ખોરા હે. અને કૃષ્ણ શું કહે? શું જોઈએ તાર?
ખાવો તો.
જો કૃષ્ણ તો કે શરબત પીવો હે બંજાલ થોડુંક.
લીંબુ એરી.
તો ચલો કૃષ્ણ તો શરબત પીવો, બંજાલ લે થોડુંક. તો ચલો ફ્રેન્ડ આપણે કાતરી ભરી લઈએ અંદર નહીં?
ભરી.
કૃષ્ણ ભરી લઈએ ને? તો ચાલો કૃષ્ણ બી ભરી લઈએ. ભાગે નાખી જો રાગે રાગે નાખજે બોલ. તો થોડી ભરી જાય ને બેરાય ના. જો કાતરી ભરી લઈએ ડબ્બામાં, સરસ મજાની છે જો.
જીમ જીમ ઉપર ભાઈ જશે બા.
વેફર બનાવી કે કાતરી?
કાતરી વેફર નહીં?
વેફર.
જો સરસ મજાની પણ ડિઝાઇન વાળી પેલી બી. તો ચલો ભરી લઈએ. અને તું શું કહે?
ગુડી
તો ચલો ગઈ સાંજ પડી ગઈ છે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. આજે બનાવી છે ખીચડી, મગની દાળ, બપોરની રોટલી પણ છે અને કિશુ મમ્મી માટે દહીં છે નહીં. મોડા ફોલ્લા થયા હે, બહુ ફોલ્લા થયા નહીં. તો જો દવાખાને તો જઈને આવી ગયા છે દવા લઈને. અંગીશન આપી છે ડૉક્ટરે અને ગોળીઓ પણ આપી નહીં. ગોળીઓ તો ગરી ગઈ છે પણ બીજે ખાવા મળશે દહીંને બે ખીચડી બે. આપણા માટે તો જો દાળ બનાવી છે અને ખીચડી પણ છે. તો ચલો બસ ખાવું હોય તો. અત્યારે નહીં ખાવાનું? ખાવું બીજી વાર? તારે તો નાસ્તા જેવું કરી જાય મીને. જો પાણી બાણી કમ્પ્લીટ કીશું મૂકીને ગયા પેલા ઘેર ગયા ગુડી હમણાં ઘેર નહીં જમીન.
યસ ભાઈ યસ.
અને જમીન તો ફોન લઈને ગયેલો, ફોઈનો ફોન આવેલો હતો નહીં?
Yes yes yes.
ખાવું.
શું દાળ જોઈએ તારે? તો જો જયમીન.
પૂરી અને શાક.
તો ચલો ગાઈસ, ખાઈ લઈએ.
લાડવા.
ચલો ફ્રેન્ડ, આપણે તો ખાઈ બાઈને આ બાજુ બેઠા છે અને છોકરાઓ જો આ બાજુ તો લેસન કરે છે. જયમીન પરીક્ષા આવે તો વાંચીએ હે અને કૃષ્ણા લખવા બેઠી છે.
તો આખો પરીક્ષા ગણિતનું પેપર હે.
જો ખાઈ પરવાની બેઠ્યા છે, જ્યાં છોકરાઓ એમનું ભણવાનું ચાલુ કર્યું છે.
જો જો પપ્પા, ઓય વચ્ચે નહીં લખવાની.
હા, બોલો બોલો. એવું સારું. તો કૃષ્ણા તો લખે છે એકડા એવું અને જયમીન પરીક્ષાની તૈયારી કરવા માંડી છે નહીં?
જો.
અને જો કિશુ મમ્મી તો વીતે તે આ બાજુ આડી પડી છે નહીં? તો ચલો બધા કૃષ્ણા ગુંડા, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
જયમીન.
ગુડ નાઇટ, જય માતાજી. અમારા વીડિયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો બધા મિત્રોને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
Good night.
અમારી વિડીયોમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જો અને કાલના નવા વિડીયોમાં મળશું આપણે. ત્યાં સુધી ગુડ નાઇટ, જય માતાજી.